જો મિત્રો, અમે જઈ રહ્યા છીએ ફ્રેન્ડ સાથે ફરવા માટે. કઈ જગ્યાએ જાય છે એ તમને પછી અમે કહેશું, પણ
હવે મિત્રો સાથે જઈ રહ્યા છે અમે ગોપ. તો જો અમે છ જણા છે ને ત્રણ ગાડીઓ છે, એક ગાડીમાં બે જણા જઈ અને જઈએ ગોપ.
જો નીકળી ગયા ગોપ જવા માટે. આ તમે જોઈ રહ્યા છો, બે ગાડી આગળ જાય અને ત્રીજી અમારી છે. રસ્તો બહુ ડેન્જર, ખરાબ રસ્તો. આવા રસ્તામાં ગાડી લઈને જવું. જો ચોમાસું છે એટલે અહીં તમે જોઈ રહ્યા છો ચારે બાજુ લીલોતરી છે. આ બાજુ માંડવી વાવેલી છે અને આ બાજુ કપાસ તો ખેતરમાં બધે વાવેલા છે. જો અહીં ખેતું ખેતરું જ છે જ્યાદા બધા, અને તમે જુઓ છો જ્યાદાતર મગફળી જ વાવેલી છે. ને વરસાદ ન પડવાને કારણે જો ફુવારા પણ અહીં ચાલુ થઈ ગયા છે, પાવાનું ચાલુ કરી દીધું. જો આ ફુવારા ચાલુ થઈ ગયા છે. જો વરસાદની ખાસ જરૂર છે મેઘરાજાને, હવે થઈ કે વર્ષો. જોયો ને રસ્તો સીધું જ. અચ્છા, શું ગામ હે? સોનવડિયા. જો મિત્રો, આ સોનવડિયા ગામ છે. રસ્તો ના જોયો હોય તો હું હે દોયડા જાવ છો તો પૂછી લે કોકને. ગોપ જવું જ ગોપ. ધીમે ધીમે ધીમે. હા, પવન શક્યું. જો આ રસ્તામાં જવું પડે આપણે. કે દાદા રોડે રોડ છે. જો શું નજારો છે અહીંયા, એકવાર નજારો જોવો તમે. અને સામે જો દેખાય છે ડુંગર, ત્યાં જવું છે આપણે. હવે બહુ આઘું નથી. જો અહીંયા એક પાખિયું પડી ગયું હે, વાવાઝોડું આવ્યું એમાં એક પાખિયું ખરી ગયું બિસાડું.
એના હિસાબે ગરમી પડે.
હવે ખબર પડી આ ગરમી શું કાં પડે હમણાં. આ એક પાખિયું તૂટી ગયું છે.
પણ તમે એકવાર અહીંયા મસ્ત વ્યૂ દેખાડું છું, તમે એકવાર વ્યૂ જુઓ. આખો બુગિયાલ એટલે કે ધાર છે, જેમાં ખડ લીલોતરી છે, ચોમાસાનો દિવસ છે અને એવું મસ્ત વાતાવરણ છે, અહીંયા મજા જ આવી રાખે. અને તમે જોઈ રહ્યા છો પવનચક્કીઓ, ચારે બાજુ અહીં પવનચક્કી તમને જોવા મળશે. ને આ જુઓ હરિયાળી હરિયાળી, એવી મજા આવે વાતાવરણ એટલું. ગાડી ઊભી રાખીને વીડિયો ઉતારવાનું મન થયું એટલે ચાલો આપણે એમ થાય કે ઉતારી લઈ. રેડી? જો વ્યૂ એકવાર જુઓ તમે, ખતરનાક રોડ.
આવેલા તો કોઈ જતે બોલા બે બેન ને પૂછ્યું ઊભી એટલે એને કીધું હવે તો પાછા વરો આવી છે.
હા, નદી ખાલી ખમ છે, પૂરનું બધું તણાઈ ગયું.
ઝીણાવારી ગામ આવ્યું. થઈ ગયું રાખે ઠીક.
હમ તો ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે આપણા ડેસ્ટિનેશનમાં. તો જવાના છીએ, તમે જોઈ રહ્યા છો પાછળ ગોપનાથ મહાદેવના મંદિરે, સામે ડુંગર ઉપર છે. તો અહીં પહેલાં પરચી ફળવવી પડે, વીસ રૂપિયા પ્રાઇસ છે. ત્યાં આપણે પરચી ફેરવી છે. જો કે એ મંદિરમાં જ છે દાન ભેટ તરીકે, એટલે નો પ્રોબ્લેમ, કોઈ વાત નહીં, અહીંયા આપણે જઈ શકીએ છીએ. તો હવે ચડાઈ ચડવાની છે, એ પણ બાઇકથી, તમે જોઈ શકો છો ડુંગર ચડવાનો છે. બાઇકથી બધા જાય છે, અહીંયા ડુંગર ચડવાનો છે, તો આપણે પણ બાઇક લઈને ચડીએ. કીધું બા ચડી જાય ને ગાડી, આ જોઈએ આ ગાડી ઉપર ચડી શકે કે નહીં. ઉપર જવાનું છે આપણે આ ગાડી લઈને, પાછી ન પડે.
આપણી ગાડી ક્યાંય ના
ચડી ગયો, દબાવવા મીંડી, દબાવવા મીંડી. What a view, કેવો મસ્ત વ્યૂ આવે છે. સીડીની વ્યવસ્થા પણ છે. પેલા પેદલ જ જતા, ગાડી તો હમણાં જાય છે.
અહીંયા મસ્ત છે નાખી.
જો આ
સૂર્ય મંદિરે
તઈ તમે તારા શિવ બાપુ આયા હમણાં હતા, કોણ હતા હમણાં ફેવસારતા?
પથ્થરનો એક ઇતિહાસ છે, તમે આ જોઈ રહ્યા છો આ પથ્થર.
આ ઓલો હલામણ જેઠો વખતનો હે.
કે કી કાંકરી?
કાન કાકરી
કાન કાંકરી.
કાન જેટલો
કેટલા સમયે? દર વર્ષે કાન જેટલો આ વધે છે એ.
વર્ષે કાન જેટલો વધે, એક એક વર્ષે એક કાન જેટલો વધે. ડુંગર છે નીચે આવેલો છે.
હવે આપણે કોઈ જોયું નથી નાનપણમાં. આ ભાઈએ જોયો હતો.
આને દાદા ને આને દાદા ની બધી વાતો કરતા.
કેવડો હતો એમ નહીં, કેવડો કાંકરો હતો પેલા?
એ કાકરો અવળો અવળો
આ દાદા વાત કરતા જો, આ દાદા ને ખબર
આવડો હતો. અચ્છા
આના દાદા ની વાતો કરતા.
ઓલા દાદા ની.
અચ્છા, તમારા
વરસાદ છે ને પણ મોટર ના હાલે.
અરે આમાં નહીં.
લપસી જાય ને.
એકલા પર તમારે એકલા
ઢાળ છે આ ડુંગરમાંથી આવ્યા છે. હા હા હા,
નંબર છે ને નહીં કરા ને આમાં તમારે એકલા.
ને અહીંયા આપણે જવાનું છે મહાદેવના મંદિરે. એકલા ચડી જાય ને તો ગાડી ચેન્જ કરે. જો આ ઢાળ ચડાવવાનો છે, ચડી હગે. ધક્કો મારવા માટે હું અહીંયા ઊભો જ છું. વાહ, એ કમ્પ્લીટ. આ બીજી ગાડી આવે છે. જય ગોપનાથ. તો આવા રસ્તા ઉપર ગાડી ચડાવવાની હોય તો આપણે આપણી ગાડીમાં ચડી જઈએ છીએ. હવે હવે હાલો જવા દો. ચડી શકશે ને?
એ આ વજન ઘટાડી
વજન ગાડી ચેન્જ કરવી પડી હતી. જો ઢાળ હે,
આમ તો પવન આ લઈ ગયો. આ બે પાણા કાપ્યા ઈ. ઉપર જેસીબી હાલે છે, ઉપર જેસીબી હાલે.
જો આ આ જો રસ્તો જો અહીંયા પથ્થર કાપીને રસ્તો બનાવ્યો છે. એક આ સીન જોયા જેવો હે.
આ હડંબાનો હિંડોળો છે. હમ હું વાસુદેવ ને પદુભાઈ લાલો ને ભગીભાઈ ને ઈતો ને બધે.
આ નામ ના દે.
જો પાછળ તમે તમે જોઈ શકો છો ડુંગરના બહુ મસ્ત વ્યૂ અહીં છે. એકવાર gopnath mahadev પચાસ કિલોમીટર થાય છે. jamnagar પોરબંદર જતા રસ્તામાં જ આવે, પચાસ કિલોમીટરમાં પાટિયું ગોપનાથનું, ત્યાં તમે દર્શન કરવા આવી શકો છો. એકવાર બાઇક લઈને આવું ને આ ડુંગર ચડવો, એક્સપિરિયન્સ લેવા જેવો છે એકવાર જરૂર.
બહુ બહુ મજા આવી હો ભાઈ.
હે, કેવી મજા આવી?
બહુ
બહુ બહુ બહુ બહુ મજા આવી ભાઈ.
અચ્છા, હા, આવે છે ભાઈ. આગળ જો થાર.
આ ગાડી ગમે ને તારા નો ખબર આમાં બધું ઓલું ઓલું જે સીપો લઈને આ આવે.
તો ફાઇનલી પહોંચી ગયા છીએ ગોપનાથ મહાદેવના સાનિધ્યમાં. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે અમે અહીંથી આખો ડુંગર ચડીને આવ્યા છે બાઇકથી. અને જો આ પથ્થરથી આખો રસ્તો બનાવેલ છે, પથ્થર કાઢીને અહીં રસ્તો બનાવેલ છે. પહેલાં પેદલ યાત્રા હતી ને માણસો પગથિયા ચડીને આવતા, પણ હવે બાઇકથી લોકો આવે છે. જો આ ત્રિપલ સવારી જાય છે, હવે ઢાળ ઉતરવાનું જ છે. તો આ બધા નીકળ્યા છે અહીંથી. તો ચાલો આપને પણ દર્શન કરાવીએ મહાદેવના, કારણ કે શ્રાવણ મહિનો ચાલે છે અને શ્રાવણ મહિનામાં મહાદેવના દર્શન આપણે બધાય કરીએ.
તો મિત્રો પહોંચી ગયા મહાદેવના સાનિધ્યમાં, gopnath mahadev મંદિરે. ચાલો દર્શન કરીએ. અંદર વિડીયો અલાઉ નથી તો આપણે વિડીયો નહીં ઉતારી શકીએ. અહીંથી આપણે મહાદેવના દર્શન કરીએ. આપી નાખાય.
એ હોય.
જો મિત્રો, આ નીચેથી અમે આમ આવ્યા છે ને આ રસ્તો તમે એકવાર જુઓ, ઝીકઝેકવાળો રસ્તો છે આખો. અને સીધા ઉપર હવે ગાડી જ આવી જાય, કોઈ જાતનો પ્રોબ્લેમ નથી. ને બાઇક લઈને આવીને એકવાર એક્સપિરિયન્સ લેવા જેવો છો. પહેલાં જો અહીંયા સીડી પણ જૂની છે, પહેલાં સીડી હતી અહીંથી નીચે લગીની, બધા હાલીને આવતા, પણ હવે તો ગાડી ઉપર તમારે ફોર વ્હીલ ટુ વ્હીલ આરામથી ચડી જાય છે. તો એકવાર એક્સપિરિયન્સ લેવાને જરૂર આવજો. ને જો આ છે મહાદેવનું મંદિર ગોપનાથ.
છ જણા આવ્યા, ત્રણ આ, બે વા, એક હું.
ને અહીં મહાદેવના ભક્તો માટે પ્રસાદની પણ વ્યવસ્થા હોય છે. ગમે ત્યારે આવો, અહીં તમને પ્રસાદ મળી રહેશે. તો જોઈ શકો છો ગુંદી અને ગાંઠિયા છે. તો અહીં પ્રસાદ આપણે પણ ગ્રહણ કરીએ.
આમાંથી ભૂલ થઈ.
એનો અવાજ જમીન અમે સીધા ઊભા થઈ ગયા. કોણ ધોઈ? દાળ અને રોટલા જમાડ્યા, રોજ મજા આવી. રોટલી લગભગ હતી. આજે રાખ દીધી.
ફોરેસ્ટની ઓફિસ છે ને એ બાજુ તમારે જો પવન ચક્કી હાવ નજીક, અમે એની ઊંચાઈ છે લેવલે પવન ચક્કીની.
અહીં ગોપનાથ મહાદેવે આ એક સેલ્ફી પોઈન્ટ છે. બહુ જ મસ્ત ફોટા આવે છે. લોકો અહીં ફોટા પડાવવા માટે આવતા હોય છે. અહીંનો નજારો જુઓ તમે એકવાર, ગજબનો હોય છે. એમાં ચોમાસામાં આવો એટલે તમે તમારે જલસો પડી જાય એવો નજારો અહીંયા જોવા મળે.
તો ગોપનાથ મહાદેવના દર્શન કર્યા અને પ્રસાદ પણ લીધો. તો હવે ઘર બાજુ પ્રયાણ કરીએ છીએ. એકવાર અચૂક અહીં gopnath mahadev આવજો. શ્રાવણ મહિનો છે, બહુ પુરાણું મંદિર છે. કહેવાય છે ભગવાન શ્રી કૃષ્ણએ અહીં શિવલિંગની સ્થાપના કરેલી. તો અચૂક આપ પધારજો. ને સામે જુઓ પવન ચક્ક્યું છે ને ફરે છે પવનની, જો પવન ચક્કી ચાલુ છે ભાઈ.
હમણાં તમને દેખાડી અહીંયા જઈ છે દુકાન. એ ઓલો નતો ઇન્સ્ટાગ્રામમાં
તો અહીંયા ગોપ પધાર્યા, ગોપ પાસે છે ગામ ગોપ, ને ગોપથી બે ત્રણ કિલોમીટર છે.
નામ છે. અહીંયા હાલો, પેલા અહીંયા હાલો, અહીંયા જાય.
તો એકવાર અચૂક પધારજો અને અહીંનો નજારો, આનો વ્યૂ એકવાર જોવો ને ચોમાસામાં આવો ને એટલે ગજબ જ વ્યૂ છે. એકવાર તમને વ્યૂ બતાવું, તમે એકવાર વ્યૂ જોઈ લ્યો એનું. જોવો વ્યૂ, ચાર એકો હરિયાળી, જો નાના નાના ખેતરો દેખાય, એ સામે આકાશ છે ને વરસાદનું વાદળછાયું છે, ધૂંધળું આકાશ છે, આગળ દૂર સુધી નથી દેખાતું. ચાલો ગાડી આપણી તૈયાર થઈ ગઈ છે, હવે જાય ઘર તરફ. કેટલા વાગ્યા? તો અત્યારે છ વાગી ગયા છે. તો હવે નીકળીએ ઘર તરફ. બ્રેક લાગે હે ને, હવે ઢાળ ઉતરવાનો છે. જો આ હમણાં ચડ્યા હતા ને હવે ઉતરીએ છીએ. નજારો જોવો એકવાર, કારણ સૂર્યાસ્ત જોવા જેવો હોય છે, પણ અત્યારે વાતાવરણ ધુમ્મસ વાળું છે એટલે હમણાં સૂર્યાસ્ત જોવો તો. અમે નથી ભાઈ, મેં તો દઈ દીધા.
આપણી ત્યાં થઈ ગયા, હવે જાય છીએ ઘરે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ, જય શ્રી કેદાર.